Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે રેડી થઈ ગયા છે આજે અને આજે જવાનું છે આપણે દા- દાહોદ. દાહોદથી પછી જઈશું બરોડા. બરોડા જઈશું, આપણી એક્ઝામ છે કાલે સવારના સાત સાડા સાત વાગે. તો ફટાફટ આપણે અહીંયાથી નીકળીએ. અત્યારે વાગ્યા છે લગભગ એક વાગવા કરે છે. તો અહીંયાથી જઈએ, પછી થોડી વાર દાહોદ રોકાશું, ત્યાંથી પછી ભાઈબંધો સાથે પછી જઈશું આપણે બરોડા, હે ને? તો ફટાફટ. અને ઘરનો નજારો કંઈ આવો છે. અત્યારે ટાઈમ થયો છે, એક વાગ્યો છે લગભગ. તો જઈએ ફટાફટ. બેગ આપણી રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને આઈ પણ આવેલી છે ઘરે, હું સાંજે લઈને આવ્યો આઈને. અને બાઇક આપણી ત્યાં પડી છે. બાઇક તમને બતાવી દઉં એક વખત, હે ને? જો, અને થોડી હવા પણ બાકી અ, ઓછી લાગે છે આમાં. તો હવા પૂરાઈશું આપણે પછી મેરાખડીથી, હે ને? તો ફટાફટ જઈએ આપણે, હવે નીકળીએ અહીંયાથી. હાય. તો ફાઇનલી ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બહાર ગાડી નીકાળીએ ગેટથી બહાર અને નીકળી જવા માટે હવે.
હેલો, તો આપણે નીકળી ગયા છે અત્યારે દાહોદ જવા માટે, તમે જોઈ શકો છો. અને વાતાવરણ તો સારું છે, વરસાદ પડે એવું તો નથી. તો આપણે ફટાફટ જઈએ દાહોદ અને દાહોદ જઈને પછી આપણે ટ્રેન છે ચાર વાગે, તો ચાર વાગે ટ્રેનમાં જઈશું બેસીને. તો અત્યારે હું આમ પહોંચી ગયો છું આપણે શું કહેવાય પાર્કથી આગળ. અને જો તમે જોઈ શકો છો, દાહોદમાં એન્ટર થઈ જવા કરીએ છીએ આપણે. સ્માર્ટ સિટી દાહોદમાં આપનું સ્વાગત છે. Welcome to smart city Dahod.
તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે દાહોદ અને અત્યારે જઈએ છે આપણા ફ્લેટ રૂમ પર અને ઉપર જઈ અને થોડી વાર રીડિંગ કરીએ, પછી અહીંયાથી બેસીએ, નીકળીએ આપણે, હે ને, જવા માટે. તો ફટાફટ જઈએ ઉપર. અને અત્યારે છીએ આપણે લિફ્ટમાં, તો લિફ્ટ ઉપર જઈ રહી છે અત્યારે. તો ચલો, let's go.
તો ગાઈસ, ફાઇનલી આપણે દાહોદ આવી ગયા છે અને દાહોદ આપણી બાઇક રેલવે સ્ટેશનમાં પાર્કિંગ મૂકી દીધી મેં અને મૂકી અને પછી આપણે બેસી ગયા ટ્રેનમાં. તો ટ્રેન અત્યારે પહોંચી છે જેકોટથી આગળ અને એન્વાયરમેન્ટ, સાંજનો સમય છે, બહુ જ શાનદાર થઈ રહ્યું હતું. તો મેં મેં વિચાર્યું કે ચલો ને થોડો વીડિયો લઈ લઈએ, કેવું દેખાય છે અત્યારે જોઈ શકો છો તમે. અને સાંજનો લગભગ સેવન સિક્સ થર્ટી થઈ હશે, હેને? તો આપણે જઈએ બરોડા અને બરોડા જઈને બેનને ત્યાં આપણે રોકાવાનું છે. તો બેનને ત્યાં રોકાશું અને સવારમાં મોર્નિંગની આપણી એક્ઝામ છે, તો સવારમાં જઈશું એક્ઝામ આપવા માટે.
એન્વાયરમેન્ટ બહુ જ શાનદાર થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અત્યારે. તો ફટાફટ જઈએ આપણે અને ત્યાંથી જઈશું આપણે બેનને ત્યાં.
જોરદાર જ હોય.
તો ચલો, let's go.
તો ગાઈસ, ફિલહાલ આપણે જવા માટે નીકળી ગયા છે કેજી ઇન્સ્ટિટ્યૂટ પર અને આજે એક્ઝામ છે આપણી, તો નવ વાગ્યે સ્ટાર્ટ થશે, પણ એન્ટ્રી ટાઈમ છે સાત ને ત્રીસ. તો ફટાફટ આપણે જઈએ ત્યાં આગળ અને ત્યાં આગળ અંદર જઈ અને જોઈએ, પછી રીડિંગ પણ થોડું ઘણું સ્ટાર્ટ કરીશું વાંચશું. તો ચલો ફટાફટ જઈએ આપણે ત્યાં. ગાઈસ, હું બરોડા ફરી આવ્યો છું અને બરોડાથી સાંજે ઘરે આવતો રહ્યો હતો અને બ્લોગ મેં બનાવ્યો નહોતો, બટ અત્યારે આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. અને નાહી પણ લીધું છે મેં. અને દેખો, ડગરા આપણે અહીંયા છે અત્યારે બાંધેલા. અને બહુ એક્ઝામ આપી, જોઈએ હવે રિઝલ્ટ અઠવાડિયામાં આવશે, કેવું આવે તો જોઈએ. અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ જલ્દી નવા જ બ્લોગમાં અને thank you for watching, bye.